ગોહિલ વિહાજી હમીરજી તથા ગોહિલ નીલાબેન વિહાજીના જીવતોત્સવ પર્વ નિમિત્તે આ કથાનું આયોજન કર્યું છે. એમાં આપણા આમંત્રણને માન આપીને સંત શિરોમણી વંદનીય પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ નાગરવનજી મહારાજ કરબુણધામ અત્રે ઉપસ્થિત છે. તો હું વિહા કાકાને વિનંતી કરીશ કે આવો અને આપ ફૂલહારથી સ્વાગત કરો અને શિવાભાઈએ બાપજીને શાલ ઓઢાડીને ભેટ પૂજા આપીને એમનું સ્વાગત અને સન્માન કરશે. તો હું વિહા કાકાને વિનંતી કરું કે આવો, આપણે સ્વયંસેવક ભાઈઓ હાર અને શાલ તૈયાર કરજો. પરમ પૂજ્ય સંત શિરોમણી વંદનીય પરમ પૂજ્ય સંત શ્રી એક હજાર આઠ નાગરવનજી મહારાજ કરબુણધામનું સ્વાગત વિહા કાકા કરી રહ્યા છે ત્યારે, ફૂલહારથી સ્વાગત કરી રહ્યા છે ત્યારે જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ.
જબરજસ્ત તાળીના ગડગડાટથી પૂજ્ય બાપુને વધાવો. જેણે ઘરે ઘરે આપણા વિસ્તારમાં જેણે ઘરે ઘરે ગૌ માતાની અલખ જગાવી છે, ઘરે ઘરે ગાય પાળો, એવા ગુરુદેવને જબરજસ્ત તાળીના ગડગડાટથી વધાવો.
શિવાભાઈ એવા જ એમના સન્માન માટે દ્વારકાધીશનો ફોટો અર્પણ કરીને અને ભેટ પૂજા કરીને સ્વાગત સન્માન કરશે. શિવાભાઈ શાલ ઓઢાડીને અને દ્વારકાધીશનો ફોટો અર્પણ કરીને નાગરવન બાપુનું સન્માન કરી રહ્યા છે ત્યારે જોરદાર તાળીઓના ગગડાટથી આપણે વધાવી લઈએ. સાથે જ સંત શિરોમણી પરમ પૂજ્ય સંત શ્રી એકસો આઠ અંકિતપુરી મહારાજ ભાપીધામ તાલુકો થરાદ તેઓ પણ અહીં ઉપસ્થિત છે. તો એમનું પણ આ તબક્કે આપણે સ્વાગત અને સન્માન કરવું પડે. તો ફૂલહારથી સન્માન વિહાજી કાકા કરશે. વિહાજી હમીરજી ગોહિલ ફૂલહારથી અંકિતપુરી બાપુનું સન્માન કરશે. આપણે એ સન્માનને પણ તાળીઓના ગગડાટથી વધાવી લઈશું. સાથે જ એમનું શાલ ઓઢાડીને દ્વારકાધીશનો ફોટો આપીને શિવાભાઈ એમનું સ્વાગત અને સન્માન કરશે. અંકિતપુરી બાપુનું સન્માન થઈ રહ્યું છે ત્યારે આપણે એ સન્માનને પણ તાળીઓના ગગડાટથી વધાવી લઈએ. એવા જ આપણા ગામના શિવ પૂજારી.
સત્ય સનાતન ધર્મ કી જય, ભાગવત ભગવાન કી જય. ગોકર્ણપતિ અગાધમતી દેવ શિરોમણી રાજ, વિઘ્ન હરણ મંગલ કરણ કર સંતન કે કાજ. ધ્યાન મૂલમ ગુરુર્મૂર્તિ, પૂજા મૂલમ ગુરુપદમ, મંત્ર મૂલમ ગુરુર્વાક્ય, મોક્ષ મૂલમ ગુરુકૃપા. લોકાભિરારામ રણરંગ ધીરમ રાજીવ નેત્રમ રઘુવંશનાથનમ કારુણ્યરૂપમ કરુણાજકરતનમ શ્રીરામચંદ્રમ શરણમ પ્રપદે. મનોજવનમ મારુતિવેગમ જીતેન્દ્રિયમ બુદ્ધિમતા વરિષ્ઠમ વાતાતમજ વાનર્યુથ મુખ્યમ શ્રીરામદૂતમ શરણમ પ્રપદે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણે ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. તો ખૂબ ખૂબ ધન્યવાદ આનંદ.
આ ખેમાણા પાદરની ધન્ય ધરા ઉપર, પાદર હા ખેમાણા પાદરની ધન્ય ધરા ઉપર, પુણ્ય ધરા ઉપર ગોહિલ પરિવાર વિહાજીના પાવના આંગણે કે ભગવાનની કૃપા, આપણા વડીલોનું પુણ્ય, દેવી દેવતાઓની કૃપા અને એમના કોઈ સંતોના ઋષિમુનિના આશીર્વાદથી એમના પાવન આંગણે આજ ભવ્યથી ભવ્ય ભાગવત ભગવાનનું સપ્તાહ બેસાણી અને આ સપ્તાહના ચોથે દાડે દરેક ધર્મપ્રેમી જનતા, વિશેષ તો આ વ્યાસપીઠ ઉપર બિરાજમાન શાસ્ત્રીજી અને વ્યાસપીઠ ઉપર જ્યાં સુધી બિરાજ ત્યારે આપણે વ્યાસ ભગવાન જ કહેવાય, એવા વ્યાસજી ભગવાનના ચરણોમાં મારા વંદન. એવં બાપીથી બાપજી પધાર્યા અંકિતપુરીજી મહારાજ, એમના ચરણોમાં પણ વંદન. પૂજ્ય પંડિતોના ચરણોમાં વંદન. મંચસ્થ મહાનુભાવો, ધર્મપ્રેમી જનતા, ભાઈઓ, ભગવતી સ્વરૂપ માતાઓ, બહેનો, બાળકો, કંઈક પરમાત્માની કૃપા હોય, આપણા પરિવારનું કંઈક પુણ્ય પ્રગટ હોય તો પવિત્રથી પવિત્ર આવું કાર્ય આપણે આંગણે થતું હોય. ભાગવત સપ્તાહ કોઈ નાની હુની વાત નથી, કોઈ નાની સૂની કથા નથી. આ તો સદીઓની સદીઓ વીતી ગઈ. કલિયુગના અંતમાં, કલિયુગના શુભારંભમાં મહારાજા પરીક્ષિતને કોઈ કારણોસર સાધુનો, બ્રાહ્મણ દેવતાનો શ્રાપ થયો હતો અને ઋષિ મુનિ કે સાધુ કદી શ્રાપ તો હાલે જ નહીં, પણ જે બનવું એ પ્રારબ્ધને અનુસાર બનતું હોય. એ તો આપે લગભગ મહાત્મા કથા કહેવરાઈ ગઈ, પણ એ મહારાજા પરીક્ષિતને ચિંતા થઈ કે સાતવે દાડે મારું તો અવશ્ય આ શરીર છૂટવાનો છૂટવાનો છૂટવાનો, અને હું એક પાંડવાના પરિવારનો સદસ્ય, અને કદાચ હજી મને કોઈ જ્ઞાન નથી, સમજણ નથી, ધર્મના બારામાં જ્ઞાન, મારી અધોગતિ થાય તો મારો આ પરિવાર એક અકલ્યાણકારક બની જાય. અને એના માટે ઉસી ટાઈમે ધર્મ સંમેલન ભરાણું. હજારો ઋષિ મુનિઓ, સંતો, ભક્તો, વિદ્વાન પંડિતો ભેળા થયા.
કે આ સાતવે દાડે તો આ શરીર નથી નથી ને નથી, તો સાત દાડામાં એવું શુભાશુભ શું કર્મ કરીએ કે જીવને આ જીવને આ બધા બ્રહ્મના સંશય તૂટી અને આખું જગત બ્રહ્મ સ્વરૂપ ઈશ્વર રૂપ કઈ રીતે ભાસે અને મારું આ જીવનું શિવ ક્યારે બને? અને ઉસી ટાઈમે કઈ કઈ ચર્ચા વિચારણા તો કોઈ કે ભાઈ કે આમ કરો, કોઈ કે તે કરો, કોઈ કે ધર્મ પુણ્ય કરો, કોઈ યજ્ઞ યાગ કરો, પણ સાતમા દાડામાં તો કરવો એટલે મુશ્કેલ. અને એને એ કઈ પવિત્રના આત્મા પવિત્ર, અને ઉસી ટાઈમે અઠ્યાસી હજાર ઋષિઓમાં જે વ્યાસ ભગવાનના પુત્ર સુખદેવ મુનિ જે ગર્ભ જ્ઞાની હતા અને ભીતરનું એમને જ્ઞાન હતું, આ જગતમાં પ્રકૃતિને પુરુષ શું છે એમને ખબર નથી. કેવળ માનવ જાતના કલ્યાણ માટે, જીવ કલ્યાણ માટે જ્યાં ત્યાં વિચરણ કરતા હતા. એ દેહમાં હોવા છતાં દેહાતીત વર્તા હતા. એમને શરીરની અવસ્થા અત્યારે દુનિયાદારીમાં તો પાગલ અવસ્થા જેવી દેખાતી, જે એમનું કોઈ વસ્ત્રનો ઠેકાણું નહીં, પગમાં કોઈ ઠેકાણું નહીં, પહેર બૂટ ચંપલ જુદ, અને જેણે ક્યાં જવું, ક્યાં જમવું, ક્યાં ખાવું, કોઈ પણ મહાન આધ્યાત્મિક સંત. અને આવી સભા દેખી અને આપ પર ત્યાં પધાર્યા. અને એ હરિદ્વારમાં મા ગંગાના તટે વટવૃક્ષ નીચે સભા ભરાયેલી. બધા શોકાતુર હતા કે હાથવે દાડે મહારાજા પરીક્ષિતનું મૃત્યુ તો હવે છે જ, તો એના માટે આ સભા યોજાય કે હવે આ શુભાશુભ કર્મ શું કરીએ તો હાથ દાડામાં આ જીવનો મોક્ષ થાય. અને ઉસી ટાઈમે સુખદેવ મુનિ મહારાજ પધાર્યા અને એમના